ફક્ત 2000ની સ્ટાર્ટિંગ કિંમતમાં તમને બ્રાઇડલ કલેક્શન્સ મળી જશે. આજનું જે બ્રાઇડલ કલેક્શન છે એ સ્પેશિયલી રજવાડી કોન્સેપ્ટ ઉપર છે, જે તમને ખાલી 15,000 રૂપિયાની અંદરની પ્રાઇસમાં મળશે. કલેક્શન એટલું સરસ છે ને તમારે જેટલા ટકા માર્જિન સેટ કરવું હોય ને, 4 ગણા, 2 ગણા, તમારી ઈચ્છા અનુસાર કરી જ નાખજો. સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો જે વસ્તુની તમને વેટ હતી એ ફાઇનલી કલેક્શન્સ લઈને આવી ગઈ છું. જે રીતના કે લાસ્ટ વિડીયો આપણે સિલ્ક સાડીનો જોઈ લો, એમાં મેં તમારી સાથે ચર્ચા કરેલી હતી કે અજમેરા ફેશનના જે ચણિયા ચોળી છે ને, જગ્યા જગ્યાએ ચર્ચામાં છે. શા માટે ચર્ચામાં છે? કારણ કે કલેક્શન્સ અહીંયા બ્રાન્ડેડ ક્વોલિટીનું મળે છે, પ્લસ કલર્સ ઓપ્શન ને ડિઝાઇન ઓપ્શન તો એટલા બધા કે ગર્લ્સ છે ને સ્પેશિયલી કન્ફ્યુઝ થઈ જાય કે આ લેવું કે તે લેવું. અને પ્લસ પ્રાઇસની વાત કરીએ તો તમે પોતે શોક થઈ જવાનો છો. ફક્ત 2000ની સ્ટાર્ટિંગ કિંમતમાં તમને બ્રાઇડલ કલેક્શન્સ મળી જશે. હા, તમે વિચારતા હશો 2000માં કોણ બ્રાઇડલ કલેક્શન આપે છે, સાઇડર કલેક્શન્સ પણ નથી મળતું, પણ આ તો Ajmera Fashion જે છે એ તમને મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં આપે છે. સાઇડર 680 રૂપિયામાં, બ્રાઇડલ 2000માં. અને આજનું જે બ્રાઇડલ કલેક્શન છે એ સ્પેશિયલી રજવાડી કોન્સેપ્ટ ઉપર છે, જે તમને ખાલી 15,000 રૂપિયાની અંદરની પ્રાઇસમાં મળશે. હા, મેં તમને એપ્રોક્સ પ્રાઇસ કહી દીધી છે કે 15,000ની અંદર છે. હવે આને માર્કેટમાં તમારે 30,000માં વેચવું, 40માં વેચવું કે 50માં વેચવું એ તમારી ઉપર ડિપેન્ડ છે. બાકી કલેક્શન તો આપણે સેટ વાઇઝ આપીએ છીએ, સિંગલ પીસમાં તો એમ પણ અજમેરા ફેશન ડીલ કરતા જ નથી. પણ હા, રિટેલર છો તો must visit in Ajmera Fashion, કારણ કે અહીંયા કેવું છે, સેટ વાઇઝ કલેક્શન્સ લેવાનું કમ્પલસરી છે. બટ ખાલી લહેંગા કાઉન્ટરની અંદર એવું છે આપણે કે 5,000ની જો તમે લહેંગા ચોલીનું કલેક્શન્સ લ્યો છો તો એ તમે સિંગલ પીસમાં લઈ શકો છો, don't worry. તો જે લોકોના મેરેજ વગેરે છે તો એ લોકોને અગર પોતાના પર્સનલ યુઝ માટે પણ કલેક્શન જોતું હોય ને તો ભાગી ભાગીને આવી જજો અજમેરા ફેશનમાં. વિચાર્યું નહીં છે એનાથી સસ્તું મળશે. તો ચાલો, ફર્સ્ટ આપણી બ્રાઇડલ બહેનો માટે કલેક્શન્સ લઈને આવી છું. રજવાડી કોન્સેપ્ટનું બોટલ ગ્રીન કલરનું ચણિયા ચોળી, જે તમને વેલ્વેટ મટીરિયલમાં મળી જશે ને આખામાં તમે જોશો ને તો તમને જરકન ડાયમંડ મળી જશે. બહુ સરસ એવું તમને અહીંયા એમ્બ્રોઇડરી કોન્સેપ્ટ પણ મળશે. અને ઘણી બધી બ્રાઇડલ એવી હોય છે કે જેમને છે ને વધારે વેટવાળા લહેંગા નથી જોતા, તો આ તમને લો વેટનું ચણિયા ચોળી મળી જશે. એકદમ સરસ મજાનો કલર છે. આની અંદર તમને બીજા 4 કલર પણ મળશે, એટલે કે સેટ વાઇઝ કલેક્શન રહેવાનું છે આ. એના પછીનું કલેક્શન્સની વાત કરીએ તો વાવ, ધમાકેદાર કલેક્શન છે. આ તમે જોઈ શકો છો, રજવાડી કોન્સેપ્ટનું તમને 9000 વેલ્વેટ ઉપર તમને આ કલેક્શન્સ મળશે, જેની અંદર આખામાં તમને કલી કોન્સેપ્ટ, ઝરકન ડાયમંડ, ફિગર પેટર્ન આ ટાઈપની મળશે અને જગ્યા જગ્યાએ તમને પિંક કલરના ફૂલ પણ મળી જશે. આના લેન્થની વાત કરીશું, 6.5 મીટરની તમને પ્રોપર લેન્થ મળી જશે ચણિયા ચોળીની. અને આને પહેર્યા પછીનો જે લુક છે બહુ જ ક્લાસિક એન્ડ બહુ જ સરસ આવવાનો છે. તો હું જરીક દૂર જઈને બતાવું તમને.
આ જો ડબલ એક્સેલની જે લેડીઝ હોય એમની માટે પણ બેસ્ટ છે, કારણ કે ડબલ એક્સેલની જેમની સાઇઝ હોય એમને પણ આરામથી આ ચણિયા ચોળી આવી જવાની છે. સ્પેશિયલી જ્યારે લાઇટનો ફોકસ પડશે ને ત્યારે આ વધારે શાઇન કરશે. અહીંયા તો લાઇટ ઓછી છે એના માટે. બાકી આ જે ચણિયા ચોળી છે ને, તમારે વેચવાની જરૂર નથી, આપોઆપ જે બ્રાઇડલ હોય ને આવીને લઈ જશે, કારણ કે કલેક્શન એટલું સરસ છે ને તમારે જેટલા ટકા માર્જિન સેટ કરવું હોય ને, 4 ગણા, 2 ગણા, તમારી ઈચ્છા અનુસાર કરી જ નાખજો, કારણ કે કલેક્શન્સ જે છે ધમાકેદાર છે. હવે નેક્સ્ટ કલેક્શન જે તમારી સાથે શેર કરીશ, આ તમે જુઓ, આ પણ તમને જબરદસ્ત વેલ્વેટ ઉપર મળશે. ખાસ કરીને છે ને વેલ્વેટના ચણિયા ચોળી વેચાય છે. હવે આની જે ડિઝાઇન છે ફ્લાવર પેટર્ન ઉપર આપણે કોન્સેપ્ટ કર્યું છે ને આ સ્પેશિયલી ધ્યાનથી જોશો ને, આ હેન્ડવર્ક છે, મોતીઓનું તમને પ્રોપર કામ મળી જશે એકદમ પ્રોપરલી. તમને અહીંયા આખામાં જરકન ડાયમંડ છે, હેન્ડવર્ક છે, સિક્વન્સ વર્ક છે એ રીતના. અને આ જો ઉપરની સાઈડ જે બેલ્ટ સ્ટાઇલ આવે ને, અહીંયા પણ તમને પ્રોપરલી જરકન ડાયમંડનું પ્રોપર વર્ક અહીંયા આપવામાં આવ્યું છે. તો દર્શકો, જે જે કલેક્શન ગમે છે ને, જલ્દી જલ્દી સ્ક્રીનશોટ પાડતા રહેજો, કારણ કે આ કલેક્શન બીજી વાર તમને અહીંયા જોવા નહીં મળશે. તમે ઈચ્છો તો તમે ઓનલાઈન લઈ શકો છો તથા તમે અહીંયા આવીને લાઈવ પર્ચેસિંગ પણ કરી શકો છો. હવે આપણે જોશું ફિગર પેટર્ન સ્પેશિયલ બ્રાઇડલ ચણિયા ચોળી, જેની અંદર તમે જોઈ શકો છો આ પ્રમાણેની કલરફુલ એમ્બ્રોઇડરી બ્રાઇડલ પેટર્ન આપેલી છે, જેને આપણે ફિગર પેટર્નના નામે પણ ઓળખીએ છીએ. સિક્વન્સ વર્ક છે કે પછી પીકોક સ્ટાઇલ છે, બધી ટાઈપની ડિઝાઇન તમને એક જ ચણિયા ચોળીમાં મળવાની છે. તો સ્પેશિયલી કોઈ બ્રાઇડલ પણ જોઈ રહી છે તો ખાસ કરીને લઈ જજો. બાકી આટલું સસ્તું ને સારું કલેક્શન તમને અજમેરા ફેશન સિવાય કોઈ કંપની નથી આપવાની. નેક્સ્ટ કલેક્શન જે હું તમારી સાથે શેર કરીશ, આ છે બ્રાઉન કલર. હા દર્શકો, આ જો બ્રાઉન કલર પણ હમણાં બહુ વધારે ડિમાન્ડમાં છે, જ્યાં તમે જોઈ શકો છો જરકન ડાયમંડ છે, ફિગર પેટર્ન્સ છે અને આની અંદર તમને જેટલા જોઈએ ને એટલા તમને કલર્સ ઓપ્શન્સ પણ મળી જશે. અધરવાઇઝ આપણી પાસે હેન્ડવર્કના કલેક્શન્સ 25,000થી સ્ટાર્ટ થઈ જાય છે, જે 50,000 કે 1 લાખની ઉપર પણ જશે. તો દર્શકો, જો તમારે સાઈડ બિઝનેસ કરવો છે, જે રીતના કે તમે પાર્લરનું શીખી ગયા છો, તો તમને ખ્યાલ હશે કે ઘણી બધી બ્રાઇડલ છે ને રેન્ટ ઉપર ચણિયા ચોળી દે છે, તો તમે એની સાથે થોડીક જ્વેલરી ફિક્સ કરીને 10,000માં એક દિવસનું રેન્ટ આપીને પણ ચણિયા ચોળી લઈ શકો છો. કે ને ટેન્શન લેવાની જરૂર નથી, બે સાઈડથી પ્રોફિટ મળશે. એક તો કલેક્શનનું પણ મળી રહ્યું છે, સાથે સાથે તમે જે મેકઅપ કરો છો એનું પણ પ્રોફિટ મળી રહ્યું છે. બાકી બુટિક સ્પેશિયલથી લઈને તમને બધી ટાઈપના ચણિયા ચોળી અજમેરા ફેશનમાં મળી રહી છે. હવે આ પેટર્ન તમે જુઓ ધ્યાનથી, આ પેટર્ન પણ બહુ સરસ છે. એમ તો તમને જોવામાં બધા એક જેવા જ ચણિયા ચોળી લાગતા છે, પણ વર્કમાં ફરક છે, પેટર્ન પેટર્નમાં ફરક છે. આમાં કેવું છે, આપણે એમ્બ્રોઇડરી પણ લીધી છે, જરકન ડાયમંડ પણ લીધા છે અને આખામાં આ જ વર્ક કરાવેલું છે. તો દર્શકો, આ ટાઈપના આપણી પાસે હજુ ઘણા બધા કલેક્શન્સ અવેલેબલ છે. તો હજુ કલેક્શન જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને લાઇક, કમેન્ટ, શેર કરવાનું તો ભૂલતા જ નહીં. સ્ક્રીન ઉપર નંબર છે, ઓનલાઈન કોન્ટેક્ટ કરી શકો છો તથા તમે લાઈવ પર્ચેસિંગ કરવા પણ આવી શકો છો. જય શ્રી કૃષ્ણ.